આ બાદ ભૂલ્યા પડ્યા આજ તો.
એટલે કેમ મારા ઢોરાને તડકો આવે છે એટલે ઓત કરવો.
ઓત કરવો છે એમ? કરો પૂરો.
એટલે લેબડો લીધા હતો.
ચાણ હેલ છે.
આ ઉપર છે ને.
તારો થોડો છે.
એ આ બે ભાઈનો ભાગ છે, ભાગ છે ને.
થી આયા છે.
તો વાત તો જેઠી વાત એટલે ભાગ તો બડા લાગે અમે લીધા નહીં લીધા નો ઓત કરવાનો.
ભાગ છે ને. થોડી ખબર પડે, થોડી થોડી ખબર પડે. હેડ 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 એની મોટા કાકો. ના ના, પાડો છે લેબડો, લેબડો પાડો છે લેબડો, હજી લેબડો પાડો. અલ્યા અલ્યા, આ ચાર પૈસા. આ મોટો ભાઈ બેવડો છે એની મોટા. એ એ લા લાગેલા, એ લાગેલા. ઓલા આ ઓલી સીધા આદમી આપના આજે ચાર ગામમાં હે ને હે ચાર ગામમાં
બસ બસ લે.
લેબડા પાડો, લેબડા પાડો, પાડો.
લેવલ બાજુ મેણી ભૂમિ કરતી વરસાદ આવે એવું છે.
લે કર્યું કરો.
હેડ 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 ઘરે નકા મી આવે હેરો.
સારું હેડ.
એટલે આટલો બધો બકુડો ક્યાં થાય હેરો?
એટલે આ બધ થાય રો.
હેડ તો રોતા હતા.
હેડ.
તો એટલે આટલું સાફ કરી કરો મોં સાર લાખો બધી આટલી.
હમણાં મારો
એટલે બે ભાઈ વટડાવવા પડશે મારે, હમણાં વળતા નથી ને અમીર પાસે થઈ જશે.
હા, એ વાત હા.
હેડ તો વટડાઈ આવા આજ.
થોડો
હેડ વટાડવા કરશે એમ.
થોડા હે એવા કરવા છે, એવા કરવા ને થોડા.
જબર વટડાવવા છે.
એ પેલા એ ચમ વઢો છે મેલો. મેલો મેલો મેલો. મેલો લ્યા.
એટલે આ તો આપણે વટડાવવાની વાત
લે, હેડ હેડ.
હાલો હાલો. ના વટાય ના વટાય.
મેલો.
ચમ આવે છે લે? આ તું લે આમાં ફેરો શું હે લે?
બસ કરો.
એટલે માર ભાઈ મારે.
મેલો તમે.
લા આ ભાઈ
હા,
આપણે તો વઢડાવા જ વઢડા જ વઢવા દે આપણું કામ.
હવે દૂરો પીના ઉના ફેરો
એલા ઘડી કાપી લાશા જોઈ તું બાપુ પર એલા ઘડી જા તું.
એટલા ઘડી જો ના જો ના હેડન તો માતાના
હા, બાપુ લાશા દા.
ધોકા ઉડી જાય ધોકા.
આ ધોકા લાગડ કર દા.
તોય મારો છે પીના ઉરો લડે
આ એ થાય કીધું ના.
આવું ઉરો પણ હોરાસી હમણાં પહોંચ્યો.
આ લા કાપી લાખ ઉઠા લા.
આ તો આને ભમે ટાળું ના મેલો શું તું. જો આજ તો નાનો ભાઈ હોય તો એક હાથે તો હું તડકે અલગ કરી નાખું. તો કાપે લે કયો કાપે રો લે? એ હમણાં નાસા ઉતર દે અમદાવાદ દી લે ચિયો દે લે. એ નાસા ઉતર,
શું છે? આ વાત મારા ભાગનો કાપો અડધો.
આમ નાસા ઉતર, હમણાં નાસા ઉતર જો
શું છે? હા, ઉભો રહો.
નાસા ઉતર તું નાસા ઉતર. તને આવો છે આજ
શું?
શું હતું? તમારે લાવડો કાપે તમે કેમ લાવડો કાપે?
હે હે તારો થોડો છે આપણો આવડે બેન અડધો અડધો છે, અડધો અડધો.
કેમ લાવડો કાપે માર મારો છે લે હમણાં તને લાવડો તારો અડધો હતો આટલા ખડી અઘાડો ના પડે છે હે હાલા
એટલે અડધો
અડધા ના પાડો
અડધા મારા, અડધો તારા હાથ કરે, અડધો તો કેમ દીવા છે.
પેલા ના પાડતો તો ને હવે હવે ક્યાં છે? હવે હવે ક્યાં છે?
અડધો અડધો.
હવે ખબર નથી પડતી. હવે ક્યાં છે? હવે છોકરાને પાડીશ તો પાછો ઉવે આવતું ને દેખાતું ને ઉવે.
એટલે હું તો આવ્યું નીચે લાવી.
હાલો હાખરો વળી પાછો આવ્યો, વળી પાછો આવે છે. એ એ એ એ ફરે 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 કાપી દે તું તાર ભાઈ, મને લાગે છે કાપા ગયો તો હશે. ના કુટે ટાળનારો રેડે કઈ પાછા આવે છે? કઈ પાછા આવે છે? અમે ડાળનારો રેડે. તું શાંતિ રાખ, હું તને હમણાં તને આમ.
એટલે દોડ.
આય આય, આજ તો આવે તો ભાજી નાખો પગ ને હગ. આય નહીં મુકાલ ધૂન ધૂન.
બધા તો જા પણ ભાઈ હશે ના આવે.
હા.
હમ હમ.
હાડો જોતા હોય ચમચમ છે.
હમ.
ઉઠે.
વળી આવ્યો, વળી આવ્યો, વળી.
લા બીજા હા, બીજા હા, બીજા.
ગામ ના થાય લ્યા.
આવો રા ચમ છે મમા મમા મારા હે ને બેહો વડું બેહો.
ઓવે.
આ જરા આમાં મેં ક્યાં પીધો?
ઓછું પીતા હોય તો તો હાલ ઊભી થવાની હાલત નથી.
ક્યાં નો કે માર ભાઈ એમ તમે પગ ભાજી મેલી આવ્યો
અને તાર પૈસે ગયો.
જા.
હે? આ બા દોડે તો મહાતા બટન કરવાડ્યા પર હવે પાછા આપણે બેઠા.
રેડી.
હા બેઠા.
હમ. વધુ ને એમ.
ચાન કે ચુલ્યા કે એન કે જાય પેલો લેબડો પાડવા આવ્યો તો વાત કરે છે.
હારું હેડો એને ગોતી આવવાનું.
આ તમે ગોતે અરે મો જો તો રેડી.
હા.
આય જો કઈ બબાલ કરી તો હું ભાત ને પગ બધું નવરું કરી નાખીશ.
હાર તું સાનો મનો પડ્યો રે.
જો વધારે બોલ્યો ને તો આ ડાવો હાથ પાડ્યો છે ને અમારે ડાળું ને મેલું.
તું ના ભમી દા તો.
ઓય.
આ ડાવા હાથ નો પાવર છે ને એટલે તમે બધા આના કાબુમાં આવી ગયા. રેડ.
હાર સાનો મનો પડ્યો રે. હાડે લ્યા ગોતવા.
આ તો ભેગા છે, હાલો ને ગોતવા આપણે.
એ ચિયો બોલ બોલ કરે છે વજનું.
શું હવે? હવે આપણે થઈ ગઈ ને ભાઈ? હા, હવે ગામમાં શાંતિ છે કે રગડો ને એવું કોઈ થાતું નહીં એટલે.
એટલે મૂકી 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 મૂકી.
અલે અલે અલે, પણ એ ક્યાં પણ શું છે?
હા, માર ફેમિલી લેબડો નહીં કાપવા જતો.
ચિયો?
હા, ઓલો રંગો રહી મોટો.
ઓલો દારૂડિયો રે?
હું આ દારૂ રહી રહી.
કે પણ એના સામે તમે ના પડાય, તમને ખબર પડતી?
પણ લેબડો મારે ઓછ કરો તો ગાય એથી.
એવું એમ?
હા.
તારે ઓછ કરવો હતો નથી પાડવા જતો?
હા. ના.
એટલે લેબડો ચિયો?
આ ઈ ઈ ઘર પાસે રહ્યો ને.
હા.
ઈ રહ્યો.
એ તો પણ એને સાયો ના જોવે.
એ સાહેબ અડધો અડધો ભાગ છે ને, અડધો પાડો ને મેં કીધો તો ખાલી.
તો પણ વાડે જ પાડો હતો, એવો થોડો કે સાયો રીત પાડો હતો.
વારે તો ફેન્સી નહીં કરી પરી બાર બોર્ડ તમે ક્યાં ભૂલી દો.
એવું એમ? તો પણ ચાક બીજે પાડવા આવો તો એને બાપડાને ઘરમાં રીત ના પાડવા જઈએ.
તો બીજા ચાલો પાડો, બીજા કોઈ પાડવા જી.
હા, તો પણ વાયર કાઢી તાર ખબર ના પડે તમારે કે લેબડા રાખવા પડે, ઓછ કરવા દો છે એમ?
એટલે હવે તમને ક્યારે ખબર હતી તારે તને?
તો પણ તો હવે શું લે પાડવા દો છો?
તો હવે હું જ કરવા છે એટલે.
મેણી મેણી લાવવાનો બેસાતો.
મેં પૈસા નથી.
તો
એમને એમ ટાટું ભરવું છે.
ટાટું ભરવું છે એમ?
હા.
હેડો એને સમજાવો શું કે છે.
હા હેડો.
અને ચેલો પીધેલો હતો?
હું આમ પેલો જ નતો વિઠ્ઠલ, એનો હજુ ફેર બીન આવ્યો.
હા, એટલે બે ફેરા તગડા કર્યા.
હા, ગામના આયા હતા.
એટલે આ હા
ગામના ને અમે બે ભાઈ માર્યા પર મારે હેર થા.
ગામનો ને એવું એવું એમ?
હું હવે ગામના ને બીજાને શીરી ખાતા હતા હું.
તો તો તમે કાધા વગેરે આવ્યા છો?
ના ખાઈને એમ તો.
એવું એમ? તો હેડો બેહો, પાણી બીજું પીને પછી હેડાડો.
હેડો.
એ બધા જઈ આવે શું કે છે.
હા, પેલા ઉડ્યો અમને ઉડ્યો ભાવ સંભાળ હતો પહેરે.
આ સંપલ ચમ ઓંધા વાળો છે મારો બેટો?
તારે અમે ચીડી ઉડ્યો, ઈ ઉડ્યો તો ચીડી.
ઓહો, તો તો તમે બી જે કોણ તમે એવું ચેટલો પીએ?
હા, એમ ઘણો બીજો છે.
ઓહો, તો વધારે પીધેલો ફગોળી ના લાખો.
ફગવાઈ ઘણો બે આમ ઘણો બળ આવે છે એને.
દર પીધે બળાવે.
હું
એટલે એકે તોલે થાપ મેં ઓલે ફગોળા પરો છું.
ફગવા બરાબર હું આયો રાના મતલબ આયો તો ધોકો.
હા, એના હાથમાં ધોકો આયો તારો.
એટલે હા,
ઓહો, ઈ તો પટાળે જ નહીં, ગમે એ સોડે પરો.
તારે એટલે તો હું આયો રહ્યો.
એવું એમ ને? હારું બેહો, પછી આપણે થોડુંક ઉતરે એટલે પછી એની આંટો મારી આવો.
હા, એટલે પાણી લેતા આઈ લે.
હા, પણ એટલા ભરીએ હતા. આ તોડી તોડીને થાચા હશે હોય અંદર.
કરો.
ક્યાં ક્યાં હતા?
આ કમો ગાળ્યો હતો, ફગો હતો ને કોક બીજા બે ભેગા હતા.
હા, એવું એમ? તો તો કમોની જ નહીં આવે ને.
કમો શું કે
હા, એ તો બોલાવો.
બોલાવો અવાજ આવી લે.
એ તો હું કમા ભાઈને ફોન કરું.
હા.
હેલો, કેટલા હતા કમા ભાઈ? તો અહીંયા આવો ને, કીધું અમારા ઘરે આમાં. અમે હા, રોડ આવો. હેલો, ફગા ભાઈ કેટલા હતા? કીધું અમારા ઘરમાં આવજો ને, ક્ષેત્રમાં. અને ઓલા કક બે જણા ક્યાં ડખફોળો કર્યો હતો કે? હા, અહીંયાની વાત કરો છો. રંકો ને બંકો ને હતા ને? હા, અહીંયા કોણ કોણ હતા તમે? એ બે હતા એમ તો અહીંયાને બોલાવતા આવ્યું કીધું. હારો હેડો તો ક્ષેત્રે આવો.
આવે રાત.
આવે.
હોય.
કેટલી વાર લાગશે?
એ તો એમ કહેતા હતા કે અમા અમારે વળ્યા જ પરા.
ઈ તો ઈ સોડા મળ્યા તો એટલે અમને હું બાથરૂમ ને બાથરૂમ એટલે પછી સાડી રીહી અમાર ઈ થોડી પસંદ.
તમે થોડો મળ્યા. હા, એ હોય એમ.
હા,
તો તમારું બેટું તમારે કાઠું રહેશે ને.
બે મગા વિરોધી બની ગયો હું આજ ઓથમાં ને ઓથમાં.
હમ
કે મેળ્યું લાવ્યો રોજ જગ મજૂરી થઈને તો સારું નતું મારું.
હા, તો તમારે લાવવું પડે ને, તારે ખબર ના પડે. ઓલે આવે જ રહેશે પણ ડફોળો ના કરે સારું ને કે કાઠું રહેશે.
એ તો રહેશે ને.
હે, પેલા કશું કરી બેલી હતા અને હવે ઘરે રહ્યા છે એ નહીં આવતો ને. લે, વાર તો ઘણી બધી થઈ ગઈ છે, હજી ઓલા ના આયા.
હા, કેટલે આવે છે છે? હા હા, આયા આયા.
એટલે તાર ભાઈ મને ચમ મળ્યો?
હે
એટલે તું કેમ મળ્યો તે?
એ એ એ એ લા, રહેવા દ્યો કે રહેવા દ્યો.
તું ચમ મળ્યો?
હા, પણ અમારે અહીંયા તું રહેવા દ્યો. અહીંયા તમે તાર ગમે એ કરતો સમાજ.
આઈડિયા છે ને હાથ તો મને.
એટલે અલા, પણ સમાધાન કરવા બોલાયા છે.
એટલે વાત કરે. હા,
એટલે તમને સમાધાન કરવા બોલાયા છે, અમથા નથી બોલાયા. બે વાય પાંય હવે.
તો તો હલે
ખાટલો ખાટલો ટાળો છે.
આ ક્ષેત્રમાં કને કર્યા ખાટલા?
નહીં મેં મને બીજા. હા, બેહો.
શું હતો હવે એ તો કહો.
આ બે ભાઈ વળતા તમે છોડાવ્યા જ્યાં તમે ઉપર પડ્યા ભાઈ.
આ વાંક તો બધો તમારો છે.
આ એ ગરા જ્યાંમાં બૂથમ સોડા મળ્યા તારે
આ હા,
અમે ના તો છોડ્યું, ઈ એને પેલું છોડ્યું, પછી અમે છોડ્યું.
એટલે એમાં હવે કોણ સોરી તમને?
એને મારા ભાઈએ સોડ્યો છે, મેં નહીં હેડ્યો એમ.
હા,
એટલે એ નામ છે કે મેં સોડ્યો, મને સોડો છે.
આ આડ્યો તો ભાઈ અડ્યો તો દારૂડિયો.
પેલા ભાઈ એટલે પાછા હાર્યો એને ભાઈને ઉપર લઈને આવ્યો, માર પંચમ માંડો
એટલે એ મારા ભાઈ આડી ગયો એટલે એને સોડતા હતા, એટલે બસ હું ઉપર લેવા છું.
એ હવે એમાં. હા, એ હવે થઈ ગયું બધું કુવામાં લાખો ને. હવે તમારે સમાધાન કરવાનું છે કે નહીં કરવાનું?
સમાધાન તો કરવાનું ને,
એવું એમ તો હવે મેણિયું લાવવાનું, લેબડો પાડવો?
લેવડ પાડવાનું.
હજી પાડવા તો તો અહીંયા વટવા ગયો.
હા હા,
હા, વટવા જણ જા.
વટવા જેવા.
તો વટો તમે તાર રમી ગામની બહાર પાછા હો, બસ બોલાવતા ને એટલે કોઈ
ના મેં મેં મેણિયું લાવું, મેણિયું.
હા,
મેણિયું લાવવું છે.
હા, હવે આપણે જઈએ તાર.
હા, ઈ છે. એટલે તમે આ એમ કહેવાથી સીધા ના થો ને તો પછી ગામ બહાર કરો ને એટલે આ બધા સીધા થઈ જાઓ. લે હેડો હવે સમાધાન કરાવો.
હાડો
ભલે
એમ
હવે સોડ્યો ભમાટાળો નહીં મેલા રેડી.
અડવો ના અડવો રેડે.
એટલે જ વાત કરે. મોન તો રે મારો ભાઈ રહ્યો તો રેડી.
એટલે પણ અહીંયા તમારે બોલવાનું નહીં, સાનું મનું માફી માગીને રાતા રહ્યો તો બે હજાર હશે.
હા, હવે પાછા હું માફી છોડ્યા માગો.
આ ખુરશી માર પડી જશે અહીં.
એ તો ઉલાડ મેલ છે આપણે.
એટલે તું ચોખ્ખું કર દે બરોબર, ધોરણ નિયાર કર દે, પછી આવ હમી.
માવો ખાશો?
હારું,
હું માવો તો ખાશે ને તે તો અમે નહીં ખાતા માવો.
ના, અમે નહીં હાલતો.
અમે વ્યસન મુક્તિ માણસ છે.
હા તો હા, ખાતાય નહીં પાછા કોઈ.
વ્યસન કરાવી જ નહીં.
હા,
કરાય જ નહીં, કરે નહીં, છૂટ પડે.
મારો બરોબર તમારે સુધરશે.
કેમ તમે ના બોલતા કઈ થઈને પાસ હા તો હું છે એ રંકાભાઈ
આહાર
એમ ના ઉઠે, ઉઠ
હોય
કયો છે
એટલે
કયો છે લે?
ઉઠને
તો ત્યાં હવે ઉતર્યો.
ઉતર્યો.
એલા એ
તું ચમ આયો લે?
એલા પણ છે શું તારે?
તું ચમ આયો લે? મેં તને કીધું ના તો તું ચમ આયો લે? હે, તું ચમ આયો?
આપણે સમાધાન કરવાનું છે.
તું ચમ આયો?
તમારે ભાઈ સમાધાન કરવા આવ્યા ભટવા આવ્યા?
તને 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 ના નથી પાડી, તને ના નથી પાડી લે, તને ના નથી પાડી લે, ના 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 પાડી લે, ના નથી પાડી.
હે હા તો પક્કા આ તો દારૂ પીધેલ છે, પણ તું તો થોડો વિચાર કર.
હા
એટલે ભાઈ તમારે શું છે? એટલે ક્યાં આમ તારે ઓછું દારૂ ભળાય છે,
હા હા
ભળાય છે.
વાહ ભલે
પતી ગયું તમારે ભાઈ?
આવો આપણે પછી
પતી ગયું ભાઈ.
હા તો હવે સમાધાન કરવાનું.
હેડ આડે હેડ સમાધાન કરો.
હેડો.
મારા બેહો. તારે તો મારા હું તાક મુરેડ
એ એ
તારે ના દાખું રેડી.
અલા પણ બોલવા આવ્યા છો,
મળે
બેહો બેહો.
વઢવા આવ્યા છો તમે?
બેસ્યા
આ બેસ
આડો બસ પાછું પાછું બે જાય.
બેસ્યા.
બરા
બેઠા હતા તમે બેહાના, બીજો ખાટલો મગાવો
મગો.
ખા.
એ બટે, એ બટે ખાટલો લેતો હતા.
તો તમારે ઘરે આયા તમે મગાવો. બહાર જઈ ગયા
બરાબર વાત હોય
વાત અરે એ એમ છોકરો બહાર લઈને કે
છોકરો લઈને જ્યાં ભેળો હોય હોય છે.
એવું એમ તમારો છોકરો છે એક છે કેટલા વરનો?
હે ચૌદ વર નો થયો, હાથ બે વર રીણા કરીને રાત
હા એવું એમ તો તારે દારૂ પીતા હતા?
હોય.
હવે બંધ કરવાનું છે, ચાલુ રાખવાનું છે?
તું કાલે તો પી લે.
હું કાલે જ પી લેવાનું.
હોવે
એટલે કરી શું છે હવે?
ઘરે ઘરે તો આપણે ઘણું.
એટલે આપણે સમાધાન કરાવે, વાત કરવા નહીં આયા.
પૂછવા તો જે ખાનો રાખ ઘડીક.
મૂકી લે, ક્યાં કરો લે, મૂકી બે હોય.
બે બે શાંતિ રાખ. હે હવે તમારે સમાધાન કરવાનું છે કે નહીં કરવાનું?
હમ હવે આપણે છે પણ તમે તાર તો મને ઉપાડી
તો ખોલે તો એ ખારો
મુખી ઋષિ નહીં બોલવાનું.
પેલો ઉતારો છું તો
બેહો તમે આ બેહો, આ આ બેહો, આ બેહો, આ બેહો, બેહો તમે.
યા પડ્યો ખાટલા હેઠે ધોકો તો.
આ ધોકો.
તમે પેલા આ બેહો, આ બેહો.
હમ એટલે તમારે છે શું હવે એ તો કહો કે તમારે ડબોળો શાનો હતો?
આ અરે ભયા રામ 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 રામ.
રામ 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 રામ.
હવે તો હવે તો
ઉભા થાવ બાત
ચાલો.
કેમ
રામ રામ એમ થાય આમ બાથે મળો હોય
તો રામ રામ તો થઈ ગયું એવું એમ. હાલો હાલો કરે બબલા કરો ને
પડો.
દારૂડિયા
બોધા પયા
આ દારૂ તો ઓલો ને પાડે.
દારૂડિયા દો.
આ બેસ, આ બેસ. હા
તમે મુખી મન ખોટો ફોકે છે
હા તો હવે સાબી તો મેલાવ.
કીધું જ ખરા રાત રહ્યા.
એવું છે તમારે ઘરે જ મેલાવો?
ચાને અમી તો વાંઢા નથી બોલું.
તમારે ઘરે ચમા એ નથી પરણાય
નથી
શું તો તમારે ડફોળા તો ક્યાંથી ના જ પાડે. હમ
પણ એ તો પીતા નહીં.
એટલે એ નહીં પીધા તો તેમાં જ એકલા જ રહેશે ધોખા. હમ
એને રોટલા ને એવું આવડે છે એટલે મારે તો ત્રણે દાડ તો ઘરમાં બેઠી હોય છે.
એવું છે એમ,
મને ઘડિયાળવા પડે એટલે
એવું એમ ને આ તો પોતાનું જોઈને વિચારીને દાતા રહ્યા. લ્યો હવે તારે અમારે કામ હતું ભાઈ, વાડ કરતા હતા અમે તો.
સારું જાઓ,
હે હેડો લ્યા, ખોટા અહીંયાના ડફોળા પડવું પડે.
કોઈએ લીમડા હારું વઢવું નહીં. આ વિડીયો ખાલી કોમેડી માટે બનાવ્યો હતો. આ ગામના વસ્તી જોઈ જોઈને રાજી થાય. આ ખાલી કોમેડી માટે જ બસ વિડીયો બનાવ્યો.
લાઈક કરો, શેર કરો.
શેર કરો અને શકર પકડ મગર.
તકરમ મકરમ તકરમ તકરમ તંગડી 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 એટલે તું આવે તા.
એમ ના આવે યાર.
ના રે ભાઈ ભાઈ શકર કાકા ના લ્યા સબસ્ક્રાઇબ કર.
ના ના તંગડી, ના ના તંગડી છે તંગડી.
સબસ્ક્રાઇબ કરો.
હા, સબસ્ક્રાઇબ કરો.
હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોઈ ઝાડકામાં ઝાડકા હારું વળતા નહીં. આ કોઈની વિડિયો વખરી દે કોઈ.